Surendranagar શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે આ વર્ષે સુરેન્દ્રનગર બ્રહ્મ સમાજે લીધેલ નિર્ણય મુજબ પરશુરામ શોભાયાત્રાને મોકૂફ રાખી મૌન રેલી યોજીને કાર્યક્રમ આપવામાં આવ્યો છે. પહેલગામમાં થયેલ આતંકી હુમલાને લઈને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી પરશુરામ જન્મ જયંતિ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનો નિર્ણય બ્રહ્મ સમાજના આગેવાનોએ કર્યો હતો. તેના ભાગરૂપે સુરેન્દ્રનગર ઔદિચ્ય બ્રહ્મ સમાજેથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો આ મૌન રેલીમાં જોડાયા હતા. રેલી પરશુરામ ચોકમાં પહોંચી પૂજન કરી પરત બ્રહ્મ સમાજે પરત ફરી હતી. બ્રહ્મ સમાજની વાડી ખાતે શાંતિ પાઠનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને પરશુરામજીની આરતી ઉતારીને પરશુરામ ભગવાનની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે કાશ્મીરના પુલવામા થયેલ આતંકી હુમલાને બ્રહ્મ સમાજના આગેવાનોએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર, રતનપર, વઢવાણ, જોરાવરનગર સહિત મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સમાજના લોકો પણ જોડાયા હતા.
જય મહાદેવ, જય પરશુરામ. આજે 29 એપ્રિલ પરશુરામ જન્મોત્સવની દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દર વખતની જેમ જે પરશુરામ જન્મોત્સવની સુરેન્દ્રનગર બ્રહ્મ સમાજ શોભાયાત્રા કાઢે અને જન્મોત્સવ દાદાનો મનાવે છે, પણ આ વખતે એક ખૂબ જ દુઃખદ ઘટના જે બની છે ભારતમાં, જે પહેલગામમાં આતંકી હુમલા દ્વારા આપણા ભારતના ઘણા બધા નાગરિકોને શહીદ થયા છે, તો એનો અમે શોક વ્યક્ત કરી છીએ અને આ વખતે અમે એને શ્રદ્ધાંજલિ આપવા માટે ઔદિચ્ય બ્રહ્મ સમાજથી પરશુરામ ચોક સુધી મૌન રેલી કાઢી અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારબાદ શાંતિપાઠ કરી અને આરતી કરી આવી રીતનું આયોજન અમે કરેલ છે. જય મહાદેવ, જય પરશુરામ.